સંખેડાના કાશીપુરા સજાનપુરા વચ્ચે એના કોતર પર નવીન સ્લેબ ડ્રેઇનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે કરાયું ખાતમુહૂર્ત. સંખેડા તાલુકાના કાશીપુરા અને સજાનપુરા ગામ વચ્ચે વર્ષો જૂની હાલાકીનો અંત આવવા જઈ રહ્યો છે. આ બંને ગામો વચ્ચે આવતા એના કોતર ઉપર નવીન સ્લેબ ડ્રેઇન અને એપ્રોચ રોડ બનાવવાની કામગીરીનું વિધિવત ખાતમુહૂર્ત ધારાસભ્ય અભયસિંહ તડવીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ વિકાસ કાર્ય શરૂ થતા સ્થાનિકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. સ્થાનિક રહીશો દ્વારા અહીં slebdrain બનાવવાની માંગ ઘણા વર્ષોથી કરવામાં આવી રહી હતી. ખાસ કરીને ચોમાસા દરમિયાન આ ગરનાળામાં પાણી ભરાઈ જવાને કારણે અવરજવર સંપૂર્ણપણે ઠપ થઈ જતી હતી. એટલું જ નહીં, ગરનાળાના ઢાળ ઉપર માટી ધોવાઈને આવી જતી હોવાથી વાહન ચલાવવું અત્યંત જોખમી બની જતું હતું. માટી દૂર કર્યા વિના રસ્તો પસાર કરવો મુશ્કેલ હતો અને તેના કારણે અનેકવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાતા હતા. ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય અભયસિંહ તડવીએ જણાવ્યું હતું કે આ નવીન slebdrain અને એપ્રોચ બનવાથી ગ્રામજનોને બારેમાસ સલામત રસ્તો મળી રહેશે. આ પ્રસંગે બારિયા સમાજના અગ્રણીઓ, ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાશીપુરા અને સજાનપુરા ગામના સ્થાનિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. નવીન સુવિધા ઊભી થવાથી હવે ચોમાસામાં પણ વાહન વ્યવહાર ખોરવાશે નહીં અને અકસ્માતનો ભય પણ દૂર થશે. આ અંગે ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ જણાવ્યું હતું કે
કાશીપુરા, સજનપુરા, ચમરવાડા, સંખેડા તાલુકામાંથી તિલકવાડા તાલુકાને જોડતો આ રસ્તો આપણે બનાવેલો છે. પણ ઘણા વખતથી અહીંયા slebdrain બે કોતર ભેગા થાય છે બનાવવાનું હતું. રજૂઆત ઘણા સમયથી હતી અને આ રજૂઆત મેં માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કરતા અને આ વિસ્તારની અંદર આ વખતે ત્રણ કરોડ રૂપિયા જેટલો આ પુલ બનાવવાનો છે. અને આ વિસ્તારમાં આવર જવર માટે ચોમાસાની અંદર ડેરીના લોકોને પણ તકલીફ પડતી હતી, તો આ પુલ આ બનાવવાની તારીખ છે, કામ પૂર્ણ કરવાની તારીખ છે ત્રીસ નવ છવ્વીસ. શરૂઆતથી ચૂંટાયો ત્યારથી મેવાસના બધા રસ્તા મારા ફાળે જાય, મેં જ બનાવ્યા છે. આ તમને કદાચ ખબર નહીં હોય બધાને, પણ અહીંયા કોંગ્રેસની સરકાર હતી એટલે કામ થતા નહોતા, પણ આ ભાજપનો જેવો ધારાસભ્ય આવ્યો એટલે આ બધા જ મારી જોડે આવી ગયા, મેવાસવાળા બધા, અને વિકાસમાં બધા જોડે ગયા.